મુન્દ્રામાં જમીન કબ્જા બાબતે હુમલાના બનાવથી ચકચાર. હનીફ સમા અને હમજા જત નામના યુવાનો પર મુન્દ્રા સાનિયા રેસિડેન્સીની જમીનના કબજાના વિવાદ બાબતે હુમલો કર્યા હોવાના આક્ષેપો કરાયા. ઘાયલોને માંડવી ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયા છે.
મારું નામ હનીફ સાદક સમા, રહેવાસી ભુજ. એ જમીનનો કબજો ખાલી કરીને હાલ્યા જાઓ તમે. પછી અમારા ઉપર મારામારી ડાયરેક્ટ કરી. 20-25 જણા હતા. ગલામાં રસો નાખી દીધો હતો. ફારૂક માન્યોઠી હતો, ફિરોજ માન્યોઠી, બીજો નામ નીરમ હતો. ત્રણ જણા હતા. રસ્તા 20-25 જણા હતા બધા. હમલો મારા પીઠ ઉપર દુકા નાખ્યો હતો ને ગલામાં રસો નાખી દીધો હતો. બે જણા પકડી લીધો હતો. મારા ખીચામાં 7-8 હજાર રૂપિયા હતા, એ લઈ ગયા છે.
કેટલા?
6:30 ખણ વાગે થયો છે સાંજે.
કેટલા જણાને ઈજા પહોંચી છે?
એટલે બે જણાને પહોંચી છે. અમારે પોલીસને જણાવ્યું છે અમારે.
મારું નામ હમજા જત, રહેવાસી મુન્દ્રા. વસ્તુ એ બની કે અમે ફારૂક જતના ચોકીદાર છીએ. એ જમીને આવ્યા ફારૂક માંજોઠી ને ફિરોજ માંજોઠી અને નીરવ ને 20-25 જણાનો ટોળો હતો. આવીને કે કબજો કેમ ખાલી નથી કરતા, તમને પહેલે પણ કીધેલું છે. આવીને ડાયરેક્ટ હનીફને પાછળવાળો પાઇપ દીધો ધોકાનો હનીફ સામાને. પછી ગળાના ભાગે રસાથી ફાંસી દીધી. તો મેં છોડાવ ગયો, મને ધોકો દીધો પાછો. પોલીસમાં ફરિયાદી જણાવ્યું છે કે તાત્કાલિક ને તાત્કાલિક પગલાં ભરે, કડક ને કડક કાર્યવાહી થાય. બીજું કે લૂંટ કરી ગયા છે અમારી, હનીફ આગળ પૈસા કાઢી ગયા છે 7-8 હજાર. એ હનીફને તો એટલે મૂકી દીધું કે એમને એમ તો હનીફ મરી ગયો, એટલે પાટમાં પડ્યો હતો ને હનીફ છોડીને ભાગી ગયો.